ભૈયા, હું શું કહું ખબર હે? આ બધો કચરો છે ને આ લેબુડા હમું કરો, કેમ કે ક્ષેત્રમાં રહેવું ગમે છે, ઘેર તો ગમતું જ નહીં. પણ ભારી જમીન ઉપર રહેવાનું પાછું ઘેર હમું તાકવાનું ના, એને નહીં ખબર પડતી. આ જીવાણી આવે છે, થોડીક સાફ સફાઈ કરતા હો એટલે એના મોજ કર, ખબર પડે.
એને ખબર પડે ને.
ઓય.
આમ તો નહીં આવે કદી.
ના, એમ તો નહીં આવે. એ આવશે આવશે તો રાડે જ કરશે, આપણે બે ઉપર ભૂલ ભૂલ કરશે. કેમ કે એનો અમે ભય નહીં ખાતા હતા. એને એમ છે કે મને એકલા બધું મળી ગયું હોત ને સારું હતું.
ના, તો સારું હતું.
હું શું કહું ખબર છે? હાખરી કે માલકી આ કચરો કેટલો પડ્યો છે હજી, જે પણ હું મોસો ઢાળવી.
ઉભા રહો, ઉભા રહો એક મિનિટ.
બસ, એના ભાગમાં તો લગીરે વાળું નહીં, એમને એમ રાખવું છે, ખબર પડે ને? આ બધું એમને એમ રાખજી, કશું આગા પાછું નહીં કરવું.
સોપડીમાં બધું
હું એના મોજ મોસો ઢાળો, આપણું હમ તળિયું ઉખડી જાય આપણા ભાગમાં.
હોય.
હું
પેલાના બે ના વિશ્વાઈ મેચીને આયા તો શીખ મારા બેડા રમણ ભમણ કર્યું છે બધું. કેમ કે એનો કોઈ ઠકાણા નહીં પાછા. ઓહો હો હો, ચા મારા બેડા ઢૂંઢણ બુઢણ લઈ લઈને વા ખર્ચા છે. આ હળગવું છે શું હોય લઈને હોય શું છે? આ શું કે આ તો જોડે ના હોય બગીચો ગોઠવો એમાં સંપલ ને લ્યા એ થોડી શરમ આવે છે કે નહીં હોય ને? કાળુજી શું આ ધંધા શું આદરે આલ્યા તમે?
શું છે? શું આજ્ઞા છે?
એટલે હું ક્ષેત્રમાં રહેવા જતો રહ્યો, એમાં તો આખું આ બધું લઈ લીધું છે, શેઠ બાયણા ઉધી શેઠ ખર્ચ્યું છે.
કે નહીં તો લીધું છે, કોઈ માથે જ નહીં કર્યું, પણ ઓજ પડ્યું છે કે
એટલે પણ આ છે મારે ના સારું લાગે ઘરની મોરી ઓલી બાજુ કરો કે ઓલી બાજુ
એ આબુ એટલું બધું હોય ને તો ઘેર આવવું પડે, અહીંયા ક્ષેત્રમાં ના રહેવાય. ઓય
ક્ષેત્રમાં રહેવું પડે. અમે તો 10 દાડી 15 દાડી અભળવાતા આવે છે કે,
આયા તમે 15 દાડે આયા, આજ કેટલા દાડા થયા તમારે? મહિનો થઈ રહ્યા આયો કમ્પ્લીટ.
પણ અમાર તો અમારી મરજી, આબુ હતા આવો.
આ મારા હત્તા જણા આવે હોય દાડાના તો શું કોઈ મારું ઘર સાફ ના કરવું પડે? ભેળું ભેળું તારું સાફ કરું. આ તો આજે જ કચરો બધો પાડ્યો છે.
એટલે આ વાહન કયો લઈ ગયો? એટલે આ ઓછી આ વીસી મારે શું
મેં નહીં વેચી માર્યો.
તો ચયો લઈ ગયો? આ શેઠ ઓછી મોડી છે પેલા ખૂણા સુધી એટલે કેટલી જ વળગી હતી.
કેટલીઓ વળગી હોય ને તો કોઈ મેળાવો પડે દરવાજો પેલો, પછી જોજો કે
હવે અમે જ કરવું છે મારે છે ને આખા ત્રી ચીડે આ આટલેથી મોડીને આ દિવાલે સણાઈ ગયો, તમારે સુનસટ નહીં દો અમારે.
મેં સિંસાને જોવો વાત કરો.
એમ તો લેપી કાઢો.
આ કુડિયું લઈ દો, લેપ છે અમારે લેપવું છે, આ કુડિયું લઈ દો બહાર કાઢો કાઢો છે એની શરમ નહીં હોય પાછી.
હું આજ મોસો ઊભો કરવો છે.
એ મોહનજી આ લઈ દો, આ કુડિયું બોડિયું લઈ દો. આ છોકરાને લે આ કુડિયે ઘરમાં ખાલો કે અમારા ઘરમાં શું કેમ ખાલો છો?
મેં તું તો ભાઈ છે કે દુશ્મન છે અમારે?
એટલે પણ તું તાર તારી શરમ આવે છે? મોટો છે એટલો ખોટો છે હાવ.
શરમ નહીં આવતી, ત્યાંમાં તો ઘોડિયું મેલ્યું છે.
એ લઈ રહ્યો એ છોકરાને બોકરાને તમારા ઘરમાં ખાલો ભાઈ.
નહીં નહીં એમાં જા
ઓય ઓય, છોકરો હાલ નહીં.
નહીં વાળા ગતું એ તમે રહ્યા હું વાલો છું તમને મને શું કેમ ભાઈ તમારા છોકરો વાલો લઈ દો હાલ હાલ લઈ દો.
ન્યા હપ્પુ જો નહીં.
લેબુ, તમે એક દાડો કાઢમાં આવશો અમારા, તમે ભાઈઓને નહીં થતા ને, પણ જોજો તમને ઉપાડવા વાળા અમે જ હશે, બીજું કોઈ નહીં હોય. મોહાણી સુધી પોકાડવા અમારા ભાઈઓની જરૂર પડશે. ઓએ
મરવું જ નહીં, મરવું જ નહીં. ચિયાને મરવું છે?
ઓએ, તું તો પેલું અમૃત પી ગયો હોય ને એમ અમર નહીં આયા, હવને જ આવવાનું છે.
મરવું જ નહીં.
આમ ભાઈ હગો ભાઈ જ થાય, પરભારા ના થાય. હોર રાખજે. આ બધું લેવડાવ્યું છે, પણ તું જોજે.
અલ્યા તમને ઓળખું છું હું, તમે કરી દો, તમને ઓળખું છું. અલે લે આ માટલા ફાટલા લઈ જા બધો. આ સુલા ગુલા હોય આખા ગયા થી અહીંયા પેલા ખૂણા કાળો કરો કે હોય.
એટલે અમારે લેવું જ નહીં ને.
નહીં લેવું, નહીં લેવું, તારાથી થાય નીકળી, હવે નહીં લેવું છે.
નહીં લેવું, નહીં લેવું હવે.
અલ્યા ઉપર ઉપર એમને હાવ કે સુલો ગુલો પેલા કટકા કઈ શું લઈ જવાનો કે બધું.
ભલે ભાઈ, હવે લેવું નહીં હવે.
હવે બાવાના બે બગડે, જે થાવું હોય થાય, કો તો લડી ગયો, કો તો જે થાવું હોય થાય, પણ નહીં લેવાનું.
આ હોય કેટલા વાહન હતા મારા પેલા હાકરિયા ખાઈ ગયા શું જી કરે?
ખાઈ ગયા.
ભંગારમાં વીસી મારે છે જો,
એ તો એવું જ કરેલું છે તારે.
ભંગારમાં શેણા ખાધા શું કેવું મોહન?
હા, વાતી લે, ખાઈ ગયા
અમારે બે ભૈયાનો રાગ જેવો છે એવો રાગ તું નહીં રાખી કે અમારે.
ગતિ એટલે ને.
આ મોય ફોણી ફોણી ના આ શું આ?
એ અહીંયાથી નીકળ જોઈ. હવે તને ફેવાય નહીં જેવો. શું
અલ્યા તું ને કાલ ઘર તો મારું છે, તું ને કાલ
ઘર જોથી તારું છે?
તારું છે.
તું દરવાજા ક્યાંના દરવાજા તું આવ્યો પહેલા એમ કે ઘર તારું છે બરોબર, પણ દરવાજો તો મારો છે ને.
ઈ વાત આવા જે દરવાજો કેની લાઈનમાં છે ઈ પેલા તું
તું દરવાજો જો અઘરીથી મારી લાઈનમાં છે ને તો નજીરે કહું છું, આવ્યો છે ને એવો ને એવો ક્ષેત્રમાં જતો રહે નકા તૂટી જા હે. તું જો ખાલી જો.
પાવર ના કરો ના કે ફોડું ફોડી જાય છે. આ આ આ કોફી આ તાય આ તો આ કાના મોય આ બધું લેબુડે મોય થયેલા. તમે તો ઉભેટું હમણાં રળી આયા છો હમણાં.
ઓને હવે આપણે બે એને મોર બોલાવશું ને તો હમું આવશે. હવે હાસુ ને આવું તો જતો રહે. હવે છે ને હું ભાઈઓનું નહીં.
હારું તાર તો હું કોઈ એવો ઝઘડો કરવા આવ્યો નહીં, બરાબર?
તું ઝઘડો કરવા આવ્યો છે?
હું ઝઘડો કરવા કતું નહીં આયા. હું પોત જણા લઈને આવું છું, તમારે જો રહેવું હોય અહીંયા રહો.
તું તો 5 જણાને લઈને આવે કે 50 જણાને લઈને આવે, હું નહીં બીવાતો. જા,
હારું તાર જો રહેવું હોય અહીંયા રહેજો. આજ હોદી ઉસાળા તમારા હશી બિસ્તરા ચો હશી તો કેને ખબર છે?
આ ઘરમાં જ રહેવાનો છું.
હારો હારો સીધો.
આ ઘરમાં રહી કોત રહેજો તાર હોદ ના હમણાં.
પણ જો
આ તો હું હાલે જ ફોડું ફોડી નાખું, પણ આ તો તમે મારા ભય પડો છો.
હવે કોનું ફૂટી જતું તો ખબર નહીં, તેમ જ નીકળી ગયા છો હાસવીન. અને 5 જણા લઈને આવજે, એમને એમ ઘેર ના આવતો. આ જો આ ભાઈ
આ ભાઈ આ દુશ્મન હોય.
હોય હે જો.
હડો.
જોગુજી, પેલા આ માટી હરખી ખોદાઈને પ્લાસ્ટર કરાવી દેવું છે.
હા હા, હલકા અવસર આવતા આવતા અમે બધું કમ્પ્લીટ કરાવી દઉં, આબરૂ આપણી થાય રહી છે.
હવે
એટલે હું તો ઘેર થઈને આવ્યા, તમે તો ઓછી ટાઈમ બેઠા છો.
એટલે અમારે લેબુજી હોય આ થોડુંક બધું પેલું થઈ ગયું હતું ને.
એટલે આ લેબુજી, એમાં કોન્ટ્રાક્ટ આલેલો છે, પેલો આવેલો છે, તેમાં બેઠા હતા.
એટલે એ કોન્ટ્રાક્ટ છો પડ્યો હાલ, અને અમારે પેલી મેટર થઈ ગઈ છે મારી બીડી, તમે ઝપાડવા હેડો ને.
બોલો,
પેલા બે કાળ મોઢા ધણી થઈ ગયા છે.
શેની વળી?
પેલા ઘર નતું અમારે ઘરે,
શેના?
ઓય સાઈડ
આ 12 મહિના હું જતો રહ્યો ક્ષેત્રમાં રહેવા છે, કાળ મોટા ધણી થઈ ગયા છે, બાર વાળી વાળી છે કર્મ કરે છે.
શોખ વાળતા બાપડા તા ચો છે ભાઈ?
હું જો એકલો પડ્યો પાછો, મારા આપડે બે જણા હતા, કીધું મારા આપડા મારસી નીકળી ગયો ભાઈ.
તો લેબુજી બધું ચોખ્ખું કરતા હશે, તમને અળવું લાગ્યું છે.
ચોખ્ખું નતા કરતા કે તારે જેને લઈને આવવું હોય ને એને આવતી, હું તો ફૂડું ફૂડી નાખો બે, મારે બધું બે ભય પડતા હતા.
ફોડું કોઈ ફોડવું નહીં.
ના ના, પૂરું સમજે હરજુ.
એટલે હેડતું
એટલે આ પેલો આવશે તો આપણે.
એટલે હેડો નહીં તો શું આવતો હેડો.
એટલે આ હેડ તો હાડો.
એટલે એક તમારે જે કહેવું હોય એ કહેતું, પછી શું કે આ તો હરખાઈ ના આવે એમ.
મોહન, પેલું કોળિયું રહ્યું ને આટલું અહીંયા મેલ દે.
હા બોલો ભાઈ.
હવે લેબુ ના આવે, એ તો બોલે એટલા જ છે. હે, અહીંયા તો કોઈ આગેવાને ના આવે, જેમ કે અહીંયાના સંસ્કાર જ નહીં હારા.
લાગે કોઈ આવે જ ના ને.
કોઈ ના તું તાર કોળિયું મેલ દે, કોઈ વાંધો નહીં.
ઘેર છે હો, ઘેર છે ઘેર.
ઘર છે તો ઘરે તો હશે જ કે ચો જાય.
નહીં આવતા હાલો ભંજન દોલ હાથે.
લઈને જ આવો કે ના ગોઠો તો પછી.
આવો એમતાજી, આવો
હા કાળુજી, શું મોહનજી સમજો કહો.
આવો આવો અંકલ, આવો આવો, જોબે આવો.
બેહો.
હા બેઠા ખુરશી બેવાય છે, અમે બેઠો નહીં કે.
હા ભાઈ, પેલી ખુરશી લઈ જા.
એટલે શું છે લ્યા કાળુજી તમારે લ્યા?
આ જુઓ, આ શું છે જુઓ કે નજરે જુઓ.
એટલે વળી બીજાનો ફોન આવ્યો છે.
આ વળી આ વળી શું કરવા લાવ્યું હોય?
એટલે પેલા કોન્ટ્રાક્ટર નો ફોન આવ્યો છે, શું કરું? ઉપાડતો નહીં હું તો.
એટલે લેબુજી હાલ બંધ થાજો તમે.
નહીં ઉપાડો નહીં, ભલું લાવવા જરૂર.
હાલ મેં હાલ મેં
હવે વાપરો તમે. લે લેબુજી ઓમાં લ્યા.
અલ્યા પણ આ વળી લઈને હોય મેલ્યું.
આ તો બધો ફેસલો બધો હોય થાય.
એટલે પણ સો પડ્યું, તમે આમાં આવો, તમારે શું છે એમ કહો હવે.
અલ્યા ઓછા આ સડી બેહી રહ્યો છે. આજીવન થઈ જાવ હોય ને આજીવન.
મારું બધું જગાજી લક્ષણ તો હોય ને હારા જ લાગતા નહીં.
હા,
હવે મોણે બેઠો તો ખુરશીમાંથી ઊભો કર્યો પરો છે ભાઈ.
મેન તો મને લેબુડો જ કોઈ સીરિયો લાગે છે. આ બે નું તો શું મોહલું જ કરવું છે.
હવે તમે બધી વાત મેલો, લાવો મુદ્દાની વાત.
મુદ્દાની વાત કેવી છે ખબર હે એમજાજી? હવે આયરા રહે છે શેતર, હવે ઘેર રે એ હાસવે કે ના હાસવે? આખું ઘર હાસવે ને.
હા શું
હવે મારે મોસો ટાળવો હોય ને હોય તો કે મારી જગ્યા ઉપર મોસો ના ટાળો, પછી કે મારે કોઈ દિવાલ છાણી નાખવી છે આખી આખી. હવે એને
એટલે પણ શું લેવા સાનવી, ખુલ્લી જગ્યા કેટલી સારી લાગે છે જબર.
હા નહીં લાગતી. પછી ઓના ઘરનો કચરો અમે વાયા, બરોબર, ઓને બધી સાફ સફાઈ ઘરની અમી રાખે છે, અને કે તમે મારા ઘરમાંથી બધું ચોરી ગયો છો, પાછું એવું કે છે.
અલ્યા આ કુડિયામાં આમ હાસુ રોયા તા કે નહીં?
લ્યા
અલ્યા હાલ હાલ તરત હું આયો નહીં તારે હાલ માથે ઓછી વાળી વાળી તો મારા ઘરમાં કરતા હતા.
લે લેબુજી લે, અમારું તો મન રાખો લ્યા.
અલ્યા પણ યાર મારે ખોટું બોલે છે.
તો આમાં શું લે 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 હાડો લે હડો. તમે બધા તો તમે તમારે કરો તો અમે હેડો પરા.
અલા બેહો,
એટલે બેહો.
તો પછી લ્યો આ તો બોલ બોલ કરે, અમારું તો કોઈ હેડવા જ જતા નહીં હોય.
અલ્યા પણ અમારું તમે વાપરતા જ નહીં. આજીવન હું તમને લઈને આવ્યો કે ના આવ્યો તો પણ અમારે બે શબ્દો વાપરવા પડે. તમે કાળુજી વાળા થઈ દો છો.
આ કો પરવડો તા.
મેં શું કીધું ખબર છે? હીરા કહે છે કે અમે બધું સાફ સુફ કરો છો. સાફ સુફ કરે તો મારે જો કોઈ મારે કોઈ પેલું થવાનું છે તો બાપડા રહેતા, પણ આ તો હોમો ઓછી વાળી વાળી અહીંયા કરે છે.
ચમ લે આવું કરો લે તાર તમે?
પણ એમતાજી, હવે દાડામાં ટાઈમ મળે અમને 10-15 મિનિટ તો અમે ઘરની સફાઈ કરે, આખો દાડી કોમ કોમ હોય.
વ્યવહારે બોલો તમે યાર.
હવે એક દનનો કચરો કરો ને તો હોજનો કો તો વહેલા તગરું ભરો ભરો અમે, અને એમાં એને આપવા ને અમારે વાળવા એની હાઈ પડી છે.
હા હા,
હા, એ તો બધું આમાં બધું આપડી જોડે બંધ થઈ ગયું.
એ વાત વાપરો. જો ઈ અહીંયા મારો બરાબર. હાલ તમે એવું બેઠા છો ને, આ કાળુજીનું ઘર છે ને, આ ઘર મારું છે. હવે આની શરત લ્યો તમે જુઓ, શેઠ મારા દરવાજા સુધી આ બધું એની હરાજમ નોશેલી છે, તો મેં એને કશું નહીં કીધું.
હવે એમ તો જે ચોકા કડિયા હતા તેમ શરત લે, શરત તો લેવા બદલે તારે કડિયો લાવવો પડે.
એટલે એ બાફોળો મેળો લે, આ કળિયો વળિયો કર્યા હમણાં તમે. એટલે ઓપડો, એટલે લેબુજી અને લે આ કાળુજી, પૈયાનું શું કામ આવે? ઓલા પેલાને વાપરવાનું હોય તારે.
સાચી વાત છે.
એટલે વાત સાચી છે, પણ આ તો તાકતો જ નહીં એટલું એટલું આવ્યું તો
તારે એટલે આપણે લેબુજી, તમે વ્યવહારે બોલો, તમે ક્ષેત્રમાં નહીં રહેતા તો પછી અરે વાપરશે, સાફ સફાઈ રાખશે એટલું ચોખ્ખું રહે ઘર ભલા મોણા.
રહું. એટલે ભાઈ મોચો ના પાડું છું ભાઈ, તમારી ગાય થઈ ગયો, પણ આ તો મારા વાળી વાળી મોય કાલે છે.
એટલે એવી તમે કોશેરી મત કરશો અને ચોખ્ખું રાખો તમારે રહેવું હોય તો.
આટલું તો ચોખ્ખું રાખે છે, હવે વાનથી વધારે ચોખ્ખું રાખશે, બીજું શું?
બાય બાય તાર વાપરો છો ને આનાથી એ બે ઘણું ચોખ્ખું રાખો ને. મોટો કોઈ ચીમેટ લઈને પ્લાસ્ટર કરાવશો તો કોઈ વાંધો નહીં આવે, કેમ કે તમારું છે ને તમારા ભાઈનું છે ને તમે વાપરો છો તો
સાચી વાત છે.
તો હું એ કહું છું કે હું તો ક્ષેત્રમાં રહું છું બરાબર.
પછી
અરે ઓય સાફ સુફ રાખી તો એને મહેમાન પરુણા આવે તો એને સારું ના લાગે, તો એમ કહેવા તું તો મારા હોમાં થઈ જાય છે.
જબ્બર તારે. હા, અને બે ભાઈઓને એક ઓહરીએ થયા અને આ વંડો સણવા કીધો ને એ લેબુજી તમારે કોઈ સણવો નહીં અને આ ખુલ્લું જેટલું સારું લાગે છે.
હા,
હા, પોસ મોસા વધારે મહેમાન પરણું આવે તો
અમે એમ કરશે કે અમે જો ખોટું કીધું.
તારે પાસે ના લ્યો હડો. હવે અમારા પેલા આવ્યો તો કોન્ટ્રાક્ટર, અમારા થાય મોડું.
હા, તમને કહો તો અમે ભાઈ હવે તઈ ભાઈ રાગી પડીને હવે રહ્યા.
હો હા લ્યો તારે અમે બેસે ને હવે.
હારો આવજો અમદાજી.
એ હા.
લ્યો કાળુજી, આ અત્યારે હવે આ પાછા એનું મૌન રાખજો.
હે હાજ કહો છે કમ્પ્લીટ રાખશો, હવે રાખશો.
હોય આ તો મોટા હતા એટલે થોડુંક હું વધારે બોલી ગયો છું, માફ કરજો બરાબર.
હાજુ હાજુ.
એટલે આ બધું સાફ સુફ રાખો અને રોજ તમ તાર હું તો અમે ક્ષેત્રમાં રહું છું એટલે મારે અહીં બરાબર છે, પણ આ તો શું 10 દાડી 15 દાડી આવવાનું છે હો.
હા ને સાચી વાત ને. હાજુ હાજુ હાજુ.